અમરેલીની અમર ડેરી હવે પશુપાલન ક્ષેત્રે દેશનું ગૌરવ બની રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસથી ભારત સરકારના સહયોગ અને કરોડોના ખર્ચે અહીં શરૂ કરાયેલ એમ્બ્રીયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીને અભૂતપૂર્વ સફળતા મળી છે. સાદી ગાયના ગર્ભાશયમાં ઉચ્ચ નસ્લની ગીર ગાયનું ભ્રૂણ પ્રત્યારોપણ કરીને શ્રેષ્ઠ ઓલાદના વાછરડા પેદા કરવામાં અમર ડેરીએ બાજી મારી છે. અત્યાર સુધીમાં આ ટેકનોલોજીના સફળ પ્રયોગથી સુડતાલીસ વાછરડી અને ત્રણ વાછરડા મળી કુલ પચાસ જેટલા બચ્ચાઓનો જન્મ થઈ ચૂક્યો છે. આ ટેકનોલોજીની વિશેષતા એ છે કે જે ગાય માત્ર ત્રણથી પાંચ લીટર દૂધ આપે છે, તેના ગર્ભાશયમાં ઉચ્ચ નસ્લના ગીર આખલા અને શ્રેષ્ઠ ગીર ગાયના મિલનથી બનેલું ભ્રૂણ મૂકવામાં આવે છે. પરિણામે સામાન્ય ગાયના પેટે જન્મેલું ગીર વાછરડું ભવિષ્યમાં વીસ લીટરથી વધુ દૂધ આપવાની ક્ષમતા ધરાવે છે. ડોક્ટર યશ વઘાસિયા અને તેમની ટીમ જીવંત પ્રાણીઓમાંથી અંડકોષ મેળવીને લેબમાં ફલિનીકરણની જટિલ પ્રોસેસ સફળતાપૂર્વક કરી રહ્યા છે, જેનો સીધો ફાયદો હવે ખેડૂતોને મળી રહ્યો છે.
ગાયમાંથી ઈંડા ફ્લશ આઉટ કરી અને હાઈ ક્વોલિટી જે એક્ઝોટિક બુલ હોય એનું સેક્સ સોર્ટેડ સિમેનથી લેબોરેટરીમાં, આ લેબોરેટરીમાં એમ્બ્રિયો બનાવવામાં આવે છે. નોર્મલી એક ગાય એક વર્ષમાં એક બાળક પેદા કરે, જ્યારે અમારો કન્સેપ્ટ એ છે કે એક ગાયમાંથી એક વર્ષમાં પંદરથી વીસ વાછરડીઓ પેદા કરી અને મિલ્ક પ્રોડક્શન આપણે વધારીએ.
આ પદ્ધતિથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થાય છે, કારણ કે અમે જે રિસિપિયન્ટ અથવા તો જે પ્રાણી પસંદ કરીએ છીએ એ પ્રાણીનું દૂધ માત્ર ત્રણથી ચાર લીટર હોય છે, પરંતુ અમે એમાં સાત દિવસનું બચ્ચું સીધું ગર્ભાશયમાં અર્પિત કરીએ છીએ અથવા તો મૂકીએ છીએ. આનાથી જે બચ્ચું આવે છે એ એક દિવસમાં વીસ લીટર અથવા તો એનાથી વધુ કેપેસિટી ધરાવતું બચ્ચું હોય છે, જેનાથી ખેડૂતને સીધો એ ફાયદો થાય છે કે ત્રણ લીટરવાળી ગાયમાંથી સીધું વીસ લીટરવાળી બચ્ચું પેદા થઈ શકે છે.
ગીર ગાયનું બચ્ચું મુકાયું છે. વીસ લીટર દૂધ આપે. આ બચ્ચાથી અમને ફાયદો છે. ગીર બચ્ચું મુકાયું છે. પાંચ વાછડીઓ છે. ગંગા, જમના, સરસ્વતી, પાંચ વાછડી નામ છે. એક વાછડો છે. વાછડાનું નામ અમર છે. આ બચ્ચા મુકાવે છે, અમને બહુ ફાયદો છે. અને આ બચ્ચા જે બાજુ દૂધ કરે ને, વીસ લીટર દૂધ કરે, એમાંથી અમને ફાયદો મળે.